વિદ્યાર્થી ભુવન વિસાવદર. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે ગાયત્રી યુવા મંડળ એમના તરફથી આ ભોજન રાખેલું છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે આ ગાયત્રી યુવા મંડળ જે છે એ સમગ્ર પરિવાર એમની ઈશ્વર તંદુરસ્તી સારી રાખે, એમને સુખ, શાંતિ અને સદાને માટે સમૃદ્ધિ આપે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ આપણે ઈશ્વરની સ્તુતિની શરૂઆત કરશું.